મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ચોખાના પૌવાની કટલેસ. તો આપણે આ ચોખાના પૌવા લીધા છે 1 કપ, અને આ આપણે સેવ લીધી છે ઓલી જે આપણે બ્રશ બનાવીએ છીએ એ આપણને કરિયાણાની દુકાને પણ મળી રહેશે. અને આ રવો લીધો છે આપણે 2 ચમચી, અને આદુ અને મરચી આપણે ખાંડીને લીધા છે, અને આમચૂર પાવડર છે, આ ગરમ મસાલો છે, આ મીઠું લીધું છે આપણે 1 ચમચી, આ લીલા ધાણા છે, અને આ કોર્નફ્લોર લોટ છે, અને આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે, અને આ તેલ લીધું છે તળવા માટે, અને આ પાણી જોઈશે આપણે આ પૌવા ધોવા માટે. તો હવે આપણે આ પૌવા ધોઈ લેશું. આ રીતે આપણે પૌવા ધોવાના છે. તો આ પૌવા ધોઈ અને આપણે નિતારી લીધા છે. તો હવે આપણે આમાં નાખશું પૌવા. તો આપણે આ મીઠું નાખશું આમાં સ્વાદ પ્રમાણે. આ આદુ અને મરચી છે એ નાખશું. અને આ છે આમચૂર પાવડર, એ નાખશું આપણે. આ ગરમ મસાલો છે એ નાખશું. અને આ રવો છે એ આપણે નાખશું આમાં 2 ચમચી. અને આ લીલા ધાણા છે એ નાખશું. તો આપણે આ લીંબુ નાખશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આપણે આ કટલેસ બનાવવાનું બીબું લીધું છે, તો આમાં આપણે કટલેસ બનાવી લઈશું. તો આ રીતે આપણે બધી કટલેસ બનાવી લેશું.
તો આ કટલેસ આપણે બધી બનાવી લીધી છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આ ગેસ ચાલુ કરશું. તો આ તેલ આપણે મૂકશું ગરમ કરવા. અને આ આપણે કોર્નફ્લોર છે, એમાં આપણે પાણી નાખશું અને આની સલરી બનાવી નાખશું. તો આમાં પાણી નાખશું આપણે. તો હવે આપણે આ તળી લેશું. તો આ સલરી છે એમાં પેલા આપણે આ રીતે બોળશું. હવે આની ઉપર આપણે આ સેવ લગાડી દઈશું. અને આપણે હવે તળી લેશું. તો આ તળાઈ ગઈ, આપણે કાઢી લેશું. તો આપણે હવે આ બધી તળી લેશું. તો કટલેસ આપણે તળાઈ ગઈ છે, તો ગેસ બંધ કરશું અને આને આપણે કાઢી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ સોસ આપણે સર્વ કરશું. આ ચોખાના પૌવાની કટલેસ અને સોસ ખાવામાં પણ બહુ સરસ લાગે છે, એમ બહુ ટેસ્ટી સરસ બને છે. તો આપણે સર્વ કરશું.
તૈયાર છે ચોખાના પૌવાની કટલેસ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ચોખાના પૌવાની કટલેસ.